તો ગાઈસ, આ બાજુ એક બાજુ પોણી આવી ગયું છે. પોણી, અલે પૂજા, ભરાઈ ગયું પોણી. ચલો ગાય, આ જેવું આપું લે ના હોય લે. તો ગાઈસ, આ બાજુ એક બાજુ પોણી આવી છે અને એક બાજુ નાસ્તાની તૈયારી કરો પૂજા. સવાર સવારમાં વહેલા વહેલા શું નાસ્તો બનાવે છે પૂજા? પૂજા બનાવે છે પૌવા. શું વાત છે ભાઈ! જો પૌવા ધોઈ કાઢે પૂજા, ધોઈ કાઢે. હમ. ચલો ભાઈ, વહેલા વહેલા પૌવાનો નાસ્તો બને છે. તો ગાઈસ, આ બાજુ પૂજાના હાથના ગરમા ગરમ પૌવા તૈયાર થઈ ગયા છે ભાઈ. જો પૌવા બની ગયા છે. બટાકો નતો, બટાકો તો મજા આવી જતો ભાઈ. આ તો લેતા બટાકો થઈ રહ્યું હતા. ચલો ભાઈ, સવારનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો પાણી ભરાઈ વીરા, ધોઈ કાઢતા બધો પેલું રે. આમાં થોડું જાવે, આ ધોવાઈ જાય કાચબા માટે છે રે. બધું આટલા આ બધું ધોઈ નાખ્યું રે ના દે. આ બધું અધા લઈને બધું ધોઈ કાઢ્યું. આ બધું ધોવાઈ જવા, એ બધો કચરો. સાથે ભાઈ, તમારે તો દિવાળી જતી જ નહીં ને ભાઈ. આપણે તો પોણી આવે એટલે બધું રેલન સેલ હોય છે. બહારનો નજારો તમે થોડો બતાવીએ. જો પેલું પોણી જાય છે. બાઈક ધોવાનું બાકી છે આપણે તો.
ગાઈસ, પપ્પા ગાડી આવ્યા છે આધાર કાર્ડમાં કેવાયસી કરાવવા માટે.
ભાઈ વર્તમાન મંદિર કે તમારા બાના આધાર કાર્ડ કરાવી.
તો ગાઈસ, ફાઇનલી મામલતદારમાં કોમ પતાવી દીધું. આધાર કાર્ડમાં નંબર અપડેટ થઈ ગયો પપ્પાનો. હવે જઈએ પપ્પાને બે ઘરે. હજી મમ્મી લઈને આવવા. ગાઈસ, આધાર કાર્ડ અપડેટ કરીને આવી ગયા. મમ્મી નંબર છે, મમ્મી લઈને જઈએ આપણે. તો ગાઈસ, અમે ફાઇનલી મમ્મીને કેવાયસી કરીને હવે ઘેર આવ્યા અને ઘરે આવ્યા છે મહેમાન, મમ્મીના કાકા એટલે કે આપણા ભા. તો ગાઈસ, ફાઇનલી એક શાક બનાવવાની તૈયારી ચાલુ છે. પૂજા બનાવે છે સેવ અને ટામેટાનું શાક. ડુંગળીને નાખી દીધું, સેવ ટમેટા બનાવે એવું. ચલો ગાઈસ, તો આજે ખાઈએ સેવ ટામેટાનું શાક. તો ગાઈસ, ફાઇનલી મમ્મીજી હવે દહીણું કરું છું. આટલું છે ભાઈ, એક ટોકર થઈ ગયું, એક તબાકડું ભરીને કર્યું હજી. આટલું ચાલુ છે.
આટલું ચાલુ છે, લાઈટ જતી રહી છે, દળવા લાઈટ ગઈ.
તમે લાઈટ નહીં? ઓહો, તો ગાઈસ, લાઈટ તો જતી રહી છે એટલે ઘંટી તો બને તો વખત.
લાઈટ નથી.
હા, ચલો, તો નહીં પછી કરો. તો ગાઈસ, લાઈટ જતી રહી છે એટલે ઘંટી તો કોઈ મતલબ નહીં. હમ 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 તો ગાઈસ, મમ્મીનું પપ્પાનું બેઓની આધાર કાર્ડનું કેવાયસી થઈ ગયું. અમે હેડ્યા છીએ અમે શૈલેષભાઈના આધાર કાર્ડ માટે કેવાયસી કરાવવા માટે. ચલો, તૈયાર શૈલેષભાઈ તૈયાર થઈ.
ના છેલ્લા લેવું, બીજું લેવું પડે.
કોઈ લેવા નહીં, ખાલી આધાર કાર્ડ લઈ લે.
ફોટો પાડવા નહીં.
આધાર કાર્ડ લઈ લે, નવા લુગડો પહેરવાનો છે, ફેર દે.
આધાર કાર્ડ
તો ગાઈસ, ફાઇનલી જો અમે આવીએ છીએ મામલતદાર કચેરીમાં. હજી ઉપર ઉપર જઈએ તને ખબર પડે ઉપર.
જશે.
હવે સાત્વિકભાઈ મારા અંગાત આવ્યા છે, રોહણા કે અંગાત લઈ જાઓ. જો ગાઈસ, આધાર કાર્ડ માટે હવે ભરે છે લાઈનમાં. બધો સ્ટાફ અંદર નંબર આવીને બોલાવશે.
તો હું લેવા ગયા હતા એમને?
સાતું એવું થયું બેટા,
તારા આધાર કાર્ડ લિંક કરાવે?
તારા આધાર કાર્ડ કઢાવવું છે?
તારા આધાર કાર્ડ છે? સાત તો હજી આધાર કાર્ડ જ નહીં.
આધાર કાર્ડ તો બધો આવેલો છે આધાર કાર્ડ માટે.
હવે નંબર આવી ગયો આપણો.
આમ ઘેર જીવો ને બેટા,
પેલા પોલીસવાળા કાકા બોલાવે છીએ.
એ એ આ એને બોલા એટલે જી આપો માય.
પોલીસવાળા કાકા કોણ?
ચલો ગાઈસ, તો હવે નંબર આવે એટલે કરીને પછી જઈએ. શૈલેષ આધાર કાર્ડ અપડેટ કરીને આવી ગયા છે બહાર.
જો ભાઈ, આવો ફોટો આવી ગયો મસ્ત.
હા, આમ આમ વ્યવસ્થિત લાગે છે. મોબાઈલ નંબર લખાય ને?
શું બધું લાગે કમ્પ્લીટ.
હા, તો ગાઈસ, સાતુભાઈ બેઠા છે વેકણ.
ચલો તો ગયો ભાઈ, હવે ઘેર નીકળીએ. હવે ચાની વેળા થઈ છે.
તો ગાઈસ, ફાઇનલી હવે નેહા ખીચડી વંઘારે છે. ખીચડી બની જઈ છે. ખીચડી વંઘારવા માટે ફર્સ્ટ ક્લાસ.
ખીચડી તો બની ગઈ છે, પણ હું એ બધું નાખવા તૈયાર કરું.
હા, એટલે ડુંગળી વંઘારવા માટે તો જો મમ્મી એકન ચા ગરમ કરીને પીવું છે.
મારા ઘેર આખો દાડો ચા તો બની.
અમારે ગાઈસ ચા એટલી વખત બને દાડા.
અને અમારે કોક ના કોક મહેમાન આવે જ.
અમારે ગાઈસ મહેમાન ચાલતો ને ચાલતો હતો. આજે મહેમાન આવ્યો હતો, હમણાં આવ્યો હતો.
એટલે અમારે ચા
અમારે ચા તો કેવું જ નહીં પડતું. જો હાલે બી કીબું ના એટલે ચા બનાવી. એ બીજા પેલા શૈલેષ પાંચ જો ઓટો મારવા. મમ્મી ચા પીવું, ચા પી લે મમ્મી. ત્યાં મસ્ત ડુંગળી વંગાર ને એટલે ફર્સ્ટ ક્લાસ હશે, શાંતિથી ખાઈએ.
જો તમારે ભેગું થવું હોય થતા આવજો.
ને મસ્ત ડુંગળી.
પછી મમ્મી જવાનો ટાઈમ થઈ ગયો.
હા, એ હું ભીખી ભેગો થતા હું. તો ગાઈઝ, અહીંયા જોઈ શકો છો ભીખી બેન આવ્યા છે ને ભાણોભાઈ ને બે જો. અને ગાઈઝ, પૂજા હા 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 સગડી આ પછી તો શું ખાઈ ગયું છે અહીંયા બાજરી રોટલા બનાવવાનું બારે.
ગેસ ખોટો બાળવો કેવું
અને ગાઈઝ, ઠંડીની શરૂઆત થઈ ગઈ છે અને ઠંડીમાં અમારા પૂજા બહુ બીમાર થઈ જાય છે. પછી શરદીથી ને બે દાડી ઓતરા દાડી.
શરદી દવા ગાય કે બતાવજો કોક દેશી દવા.
ભાઈ, કોઈ દેશી દવા કહેજો ને, બે દાડી બે દાડી શરદી થઈ જાય છે. ચલો ભાઈ, બાજરી રોટલાનો પ્રોગ્રામ છે અત્યારે.
પેડો ખાવાનો.
ચલો ગાઈઝ, તો ફટાફટ બાજરી રોટલા, જો બાજરીનો લોટ આવી ગયો છે. ચલો ભાઈ, બાજરી રોટલા બનાવે છે પૂજા. અને શૈલે બી ચેટલા રે
માં કેવું શાકભાજી લેવા ગયો?
એ શાકભાજી લેવા જઈ રહ્યો, દૂધ ને એવું લેવા જઈશું. ગાઈઝ, આપણે તો બેહો નહીં, પહેલાં કીધું હતું એટલે અમે શું ઠેલી લાઈન ખાઈએ દૂધ. એ બેહો હાચવા કોનું કયો
સારે લેવા છે દવાનું.
એ વાત.
ઘરનું હેતર હોય તો ના જવાય.
જોન તો જતા બાબા ખતોલામ જતા મેં સર જોને જતા.
એમ નહીં, ઘરનું હેતર હોય તો ના
ગાય, સૌથી મોટા મોટો પ્રોબ્લેમ થતો હોય ને તો પહેલાં તો ખેતીવાડીનો, કારણ કે પછી ખેતર વગર બેહો લાઈન બાંધવાની છો, ખવડાવવાનું હોય.
હેતર સહીમાં ભરાઈ જાય.
અને ખેતર અમારે છે પણ શું છે, ચોમાનું ડેચન ડેચન લેવલ પોણી આવી જાય છે.
પોણી ખાલે થી
તો આવી એવા
કદાચ જો કાલ બાલ હેતર જઈએ તો તમને પોણી પોણી હોય તો બતાવીશું, કારણ કે હેતરના બ્લોગ આપણે મેકેલા છે,
આવી હવે કેટલા આવીએ કે વરાળ આવ્યું નહીં,
ચમ
જોજો.
તારા કાશી નહીં આવે.
હજી ખાલી નહીં થયું?
જો શૈલેષભાઈ જ્યાં તા બજાર શાકભાજી બધું લઈને આવ્યા તારે, એટલે તો મારતી એટલી બધી.
ચલો ટ્રાફિક હતું યાર. હું
શું ગમર
અને ગઈ આ હેડે સિદ્ધપુરના મેળામાં
અને અરે રોજ મેળા હું જોવા જવાનું આ હોય તો ફુંગરા પૂજા તે કાલ મેળા લઈ જવા પડશે મારે.
એ તો મારી વાત થઈ.
કાલ તો પટી જવાનો છે.
તો એ કાલે
જો બાજરીના રોટલા દેશી.
આજનો દાવ છેલ્લો છે.
આજ ના હોય છેલ્લો દાડો, કાલ છેલ્લો દાડો છે.
કાલ ચલો, કાલ ચલો.
કાલ પૂન પોચમ પોચમ છે કાલ પૂનમ.
તે પણ કાલ તો કશું ના હોય એમ કેવું.
તે અમારે અમારે તમારે જેવું થોડું હોય, ફરવા જવાનું.
કાલે અમે સિદ્ધપુરના મેળામાં જવાના છીએ, જેને કહેવાનું કિયા લીધા
અમે આ હેડ હેડ આપવું હોય તો રિક્ષા લઈને ચાલતો.
ચલો ગાઈસ, લે ભાઈ પૂજા રોટલી કર, રોટલા કરી દે.
ચાલે બસ અંદર.
આપણને આવજે.
ગાઈસ ભાઈ બાજરીના ફર્સ્ટ ક્લાસ દેશી રોટલા પૂજા બનાવે છે
બાજરીના રોટલા.
અને રોટલા ભાઈ નાખી દીધા તવીમાં.
જો ભાઈ, બાજરીનો રોટલો ખા મજા કોક જુદી હોય કે મોતી.
હું એ બાજુ રોટલો ના કઈને જ આવ્યો.
બાજરીનો રોટલો
ના, શિયાળામાં તો તમે બાજરીના ચારા પાડો.
તાર મને ચમ બાજરી રોટલા ઓછા ભાવ છે?
અને વાટેલું મરચું અને
મને બાજરી રોટલો ચાલ ભાવ ખબર?
ભેંસનું દૂધ અને ડુંગળી
ઘી હોય ગોળ હોય તાણે મજા આવે. લે ભાઈ રોટલા થઈ ગયા,
દૂધ પીવાનું જ ખવાય તાને એનું ખોતે.
અને આ ગાયનું દૂધ લોકો ખાતા.
ગાયનું દૂધ આવે.
ગાયની વાત સાચી છે, પણ તમે ગાય ના ભાવે.
હજુ આના ભેગું મઠ નાખ્યા ને ચેતા મોતી, આમાં મઠ નાખ્યા, મઠ તો મજા આવે.
પણ આપણે છે ને, આપણે થેલીનું દૂધ પીવાય છે.
ચલો ભાઈ ચાલે લે, હું જઉં જમી લઉં, મને ભૂખ લાગી.
ચેતા પૂજા સમરી હોય તો કોઈ પૂછી જ ના થાય એના પાસે.
બસ પૂજારી હોણી હતી એ શૈલેષભાઈ આજ કહેવાના છે અમારે જમતી વેળા, એટલે મજાક થોડું ખાવાનું ભાવક.
શાને દેવાની મેળામ જવાનું.
હા પૂજા કહેજો બગા,
નહીં, વાત સારી નહીં એટલે ના કહેવાય.
હસવા પાછળનું મોટું કારણ લાગે એટલે કહી જ દેજે તાને, સબસ્ક્રાઈબર ખુશ થઈ જાય ને.
જેને મારા સ્ટેટસ જોયા હોય ને ખબર પડી જ જાય.
તો સબસ્ક્રાઈબર થોડો સ્ટેટસ જોવા તો તારા કોઈ તારી આઈડી ખબર નહીં
હું સબસ્ક્રાઈબર ની વાત નહીં કરતી, હું તમારી વાત કરું.
નહીં મેં નહીં ખબર મને. ચલો ભાઈ તો શૈલેષભાઈ જમો એટલે આપણો વાત ખોલીએ.
ગમના ગમના ગીત ને
ભાઈ મને આ રીતે મારે મારે દીકરી જાતો.
લે ભાઈ
શરદી જ્યાં બે ત્રણ દાડાથી.
તો ગાઈઝ અહીંયા નેહા નેહા જમવા બેસી ગઈ છે અને આપણા માટે ખાવાનું એને કાઢી દીધું છે. જો નેહાએ વઘારી છે પ્રેમથી ફર્સ્ટ ક્લાસ ખીચડી, ખીચડી મરચાં છે, બધું ઘણું બધું ખાવાનું બનાવ્યું છે ભાઈ. વારા પરથી શાક ને બાક બધું ખાવું છે જે હોય. ચલો ગાઈઝ તો અમે શાંતિ શાંતિ જમી લઈએ. નેહા અમારા ભાઈ ભૂસી થઈ જાય વહેલા, મારા પહેલાં એને ભૂખ લાગે છે. એને ગઈ જીના એકણ છે ને વહેલા લગભગ સાત વાગે રોજ ખાધેલું ખરું કે એટલે એને ભૂખ વહેલા લાગે. વિકી બેન ખાવ નહીં બકા? ઓ વિકી બેટા લેડો બે જમી લેડો. મંગળવાર છે. ઓ ભાઈ ચલો વિકી બેનને અપ્પા છે ગાઈઝ, આજ પણ અપ્પા લઈને આવ્યા છે. ચલો આપણે તારા મિત્રો જમી લઈએ હંગાત હંગાથી.
ગાય જો આપણા લગ્નની જૂની યાદ બધી નીકળી છે, બધી પેટીમાં જૂની પેટી આજ ખાલી કરી ઘણા સમય પછી. આપણા ભાઈ બહેનોના મારા મમ્માના છોકરાના ફોટા છે. જો હવે પૂજાનો ફોટો જો ભાઈ, એ વખતે આવી હતી. હાલે થોડો થોડો બદલાવ છે, પણ આપણામાં ખાસો બદલાવ લાગે છે. જો ભાઈ આ વચ્ચે રહ્યા ને આપણે તેરે નામ વિક્રમ ઠાકોર.
એ આપણે હવે પહેલાં આપણો આવો શોખ હતો ને. હા, શું લાગે મારો ફોટો? જો ભાઈ, અરે હું છું, બાજુમાં પૂજા, અને આ પૂજા તો આ બાજુ જો વાંધો. એ હું ઘરે પરચો ગળે છું.
ગેન જરૂર.
હા, અધો જો કે આમ તો જો.
હમ જો.
અરે પૂજા ભાઈ, ઓહ, હા, માલ ખાશે ભેગો કરે બધો પરચુરા બધો. જો હવે જૂના સિક્કા બધા ભેગા કર્યા છે બધા. આ પરચું જે વાપરો છોકરો વાપરો જે વધી ઘટી હોય ને, આ કેટલા પૈસા સિક્કો?
વિષ્ણુ.
હા ભાઈ, વીસ રૂપિયાનો સિક્કો હતો પ્યારે, વીસનો સિક્કો છે. તો ગાય રાતનું ખાવાનું ખાઈ લીધું છે. આ બાજુ વિરેનભાઈ ઊંઘી ગયા, સાતુભાઈ ઊંઘી ગયા અને આ બાજુ નેહા બેઠી છે. અને આ પૂજાએ તો બધું જો ભાઈ, આ ખાડો બધો ખોલ્યો છે, પેટી સાફ કરવા ખોલી ભાઈ. હા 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 હા, જો ભાઈ પેટીમાં જો આવું દેખાય, જો ખાલી. હઈ નેહા, પેટીમાં જો ખાલી આ બાજુ. પૂજાએ પેટી ખોલી છે તે, અને આ બધો ઉસાળો મને આગળ આટલો બધો. હા, એટલે આ પેટી કદાચ સામાન વધારે સારો. તો ભાઈ આટલો વેસ્ટેજ કચરો કાઢ્યો છે પેટીમાંની, જે હિસાબના કાગળ ને બાગળ એ બધું કાઢ્યું છે પેટીમાં. થોડો કપડો નીકળે હોવાનો બધો. અને પેટીમાં ને ને પૈસા જ જો. હે જો કે પેટીમાં બધા પૈસા બહાર કાઢ્યા છે.
આ પૂજા જો હાથમાં કેટલા બધા છે લે.
આ પૂજા જો પૈસા કાઢે. આ બધા કચરા આ જોઈ પેટીમાં પૈસા નીકળે ને. હા, આ બસો બસોની ને આ હોની દવાઓ બધું સર, આ લિપસ્ટિક ને લાલીન, આ આ ઇયરફોન.
બસો ની
જો ગાઈસ, જે આપણો જૂનો મોબાઈલ જે આપણે પહેલાં વાપરતા ને જૂનામાં જૂનો ભાઈ, આપણો એમાંનો મોબાઈલ જો ભાઈ હજી એમને એમ છે, આપણે યાદ કરી છે. જો ગાઈસ, આપણા ફોટા બતાવ્યું તમને. જો ભાઈ, આ છે શૈલેષભાઈ, એટલે કે હું ચેતો, અમારા દક્ષાબેન ના વિરેન અમારા નેનો હતો ત્યારે. ફોટા જબરજસ્ત સારા પૂછે. એ ચેતા, આમ તો જો મારો ફોટો. જો ભાઈ, આ પૂજાનો અને અમારો મારો ફોટો. અરે પહેલાંનો લગભગ આજથી આઠ વર્ષનો પહેલી યાદ છે આપણાની ભાઈ. જો નેહા, નેહા રે, અમે અંબાજી છે ને. હા, એ નેહા, આમ તો કે
છે ને ચકડટ લાગે.
જશો ને ને લાગે છે ના પૂજા. આ પહેલી વખત અંબાજી વિરેન લઈ જો ભાઈ. આ હું છું, મારા બાજુમાં પૂજા છે, અમારો નાનો વિરેન, દક્ષાબુન, મારા મમ્મીજી અને અમારા ચેતનભાઈ છે. ચેતન જેવો લાગે છે એના છોકરા જેવો. હે પૂજા, ચેતનભાઈ જો એકદમ નાનો છોકરા જેવો લાગે છે, બોલ.
ભાઈ, આજે આપણા લગ્નની યાદગીરી, એટલે આપણા લગ્નનો ફોટો ઊભા બહાર કાઢીને બતાવીએ ભાઈ. જો ભાઈ, આ છે આપણા લગ્નની યાદગીરી, મેરેજનો ફોટો મારો, લગભગ આજથી દસ વર્ષ પહેલાંનો. હે, દસ વર્ષ પૂજા ખરા પૂજા. તો ગાઈઝ, હવે ખાસો ટાઈમ થઈ ગયો છે. પેટી સાફ કરતાં કરતાં લગભગ એક કલાક થઈ ગયો. પૂજા તો બધું હરખું કરે છે, આપણે બેઠા છીએ. બધું છેલ્લે બધું ભરવા વારો આપણો જ આવશે લગભગ. માં ફોટા આસી મૂકજે. આ બધી જૂની યાદો આપણી પાસે.
બધા મેં કીધું.
જો કહીએ, આપણી જૂની યાદો છે બધી યાદો, બચપનની યાદો, એટલે બધાનું બચપન બધાની યાદ જ હોય, આમ બધા માટે પ્રિય જ હોય, કારણ કે બચપનમાં જે સમય કાઢ્યો ને એ સમય બીજો ફેરથી ના મળે ભાઈ. તો ચલો ગાઈઝ, ફરી મળશું સવારે નવા વિડીયોમાં એક નવી મુલાકાત સાથે. ચલો ભાઈ, બધા મિત્રોને good night, tata, bye bye.